પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રસીલાબેન, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને આ ચાલુ ને એટલે પગની નસ દુખતી હતી.
નસ દુખતી હતી અને ખાલી ચડી જતી હતી.
હમ ખાલી ચડી જતી હતી.
હવે કેટલા સમયથી છે?
ચાર ચારક મહિના થઈ છે.
ચાર છ મહિનાથી આ તકલીફ છે.
હા
હવે આજે આપણે પહેલો દિવસ છે, તમે શું કરતા તો દુખાવો થતો?
હા. હું ચાલતી હતી ને ઊભી રહું તો મને દુખાવો થતો, પંદર વીસ મિનિટ ઊભી રહું તો દુખાવો થઈ જતો હતો.
અને અત્યારે આપણે હમણાં તમને પોઈન્ટ દીધા પછી તમે હાયલા, જાજુ હાયલા ને, તો દુખાવો ક્યાં આવ્યો?
હમ હા, હું જાજુ આવેલી. નહીં નહીં.
કેટલા ટકા તમને ફાયદો લાગે?
સાઠ ટકા.
સાઠ ટકા ફાયદો લાગે. હાયલા તો દુખાવો આવ્યો જ નથી, બરાબર છે.
નહીં.
હવે જોઈએ કાલે આવે તો દુખાવો આવે તો કાલે આવવાનું, ન પરમ દિવસે, બરાબર છે.
હા
કાલે જોઈ શું થાય.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારી બેબી ડૉક્ટર છે ને?
હા.
આ એની બેબી છે ડૉક્ટર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.